જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. તો સ્વાગત છે તમારું ફન વિથ કુકિંગના રસોડામાં. એકને એક ગોળ કેરીનું અથાણું ખાઈને થાકી ગયા છો તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે આજે હું તમારા માટે લઈ આવી છું આમળાનું અથાણું. ખાલી આમળાનું જ અથાણું નહીં હો, ભેગા મરચાં તો ખરા જ. આપણે કાઠિયાવાડી હોય ત્યાં મરચાં ને ડુંગળી ને એવું બધું તો ભેગું જ હોય. હવે આમળા અને મરચાંનું અથાણું બનાવવા માટે પેલા આમળા તો જોહે જ, એટલે આમળાને મેં લઈ લીધા હતા અને એને છે ને મસ્ત મજાના પાણીથી ધોઈ નાખ્યા. ત્યાર પછી એને છે ને આપણે વરાળની મદદથી બાફી લેવાના છે. મેં તો અહીંયા ઢોકરિયું લઈ લીધું હતું અને ઢોકરિયામાં થોડુંક અમથું પાણી નાખી અને એની ઉપર ઓલા કાણાવાળી ડીશ મૂકી અને એની ઉપર આપણે મૂકી દીધા હતા આમળા. આ આમળાને તમે કુકરમાં પણ બાફી શકો છો, પણ જો આપણે બીજું કામ કરતા હોય તો કુકરમાં પછી છે ને આમળા બફાવાને બદલે છે ને છૂંદો થઈ જાય, તો પછી છૂંદો કરીને એની ચટણી ખાવી પડે. એટલે છે ને વરાળમાં મસ્ત આમે બફાય અને પાણી ચડે નહીં ને, એટલે મેં છે ને વરાળથી બાફ્યા હતા. જોઈ લ્યો પણ કેટલી જાતના મરચાં ભેગા કર્યા. આમાં જો હાવ મોરા મરચાં છે, પછી મીડિયમ તીખા છે, પછી એનાથી આગળ જાઓ તો સેજ વધારે તીખા એમ. અને એનથી જે આમ સહન કરી શકે ને તીખું, મન તમે સમજી ગયા હશો હું કહેવા માંગુ છું, એ છે ને આમાંથી ગોતી ગોતીને મરચી ખાહે. હવે એ કોણ ખાહે ને એ તમે સમજી જાજો. હાલો, હવે બધી જાતના મરચાં ભેગા કરી લીધા છે. હવે આ મરચાંને આપણે ઠેકાણે પાડી દઈએ. ઠેકાણે પાડી દઈએ એટલે કે આ મરચાંને છે ને ડીટીયું કાઢી અને છે ને એને આપણે ઊભી ચાર ચીર કરી નાખવાની છે. જો બહુ મરચાં મોટા હોય તો વચ્ચેથી કટકા કરી નાખો, એટલે નાના નાના કટકા થઈ જાય, પણ અતિશય નાના કટકા આપણે અહીંયા કરવાના નથી. અને એમાંથી આપણે બી કાઢી લેવું. મરચાંની આપણે જે નસ હોય ને એ નથી કાઢતા, કેમ કે તો પછી છે ને મરચાંની તીખાશ નીકળી જાય અને ખાવાની મજા નહીં આવે. જે તીખું ન ખાતા હોય ને એ લોકો કાઢી શકે છે, પણ અહીંયા અમારે તો બધું તીખું ખાવાવાળા છે, એટલે હું મરચાંની નસ નથી કાઢતી અહીંયા. અહીંયા આપણે તીખી મરચીને ચાર ભાગમાં નથી વેચવાની, તીખી મરચીને આપણે રાખશું આખી આખી. તો જોઈ લ્યો તમે, આપણા આમળા છે ને મસ્ત મજાના બફાઈ ગયા છે. હવે કેટલા બાફવાના ને એ કેમ ખબર પડે? હવે છે ને આમળા જ્યાં સુધી એના ઠળિયાથી છે ને એકલા એકલા છે ને નોખા ન પડી જાય ને ત્યાં સુધી આપણે બાફવા દેવાના છે. જોઈ લો, કંઈક આ રીતે મેં બાફા છે, તમે પણ આ રીતે જ બાફી લેજો. હવે આ આમળાને છે ને આપણે થોડીક વાર છે ને ઠંડા થવા દેશું, એટલે છે ને કાઢવામાં આપણે બહુ તકલીફ ના પડે, ફટાફટ નીકળી જાય. અને જોઈ લો, અમુક માણસો છે ને હટાકટા જેવા નાસ્તો કરવા બેસી ગયા, આપણને બોલાવે નહીં કે હાલો ભાઈ તમે નાસ્તો કરવા. આપણે અહીંયા સવારના પોરમાં હે ને 8 વાગ્યામાં અથાણા કરવા બેસી ગયા. કોના હાટું તમે જ સમજી જાઓ હવે.
આપણા આમળા છે ને મસ્ત મજાના ઠંડા થઈ ગયા છે ને ઠંડા થઈ ગયા એટલે ફટાફટ આ રીતે કંઈક નીકળવા માંડશે. તમે જોઈ શકો છો, આરામથી નીકળી ગયા છે બધા આમળા. હવે તમે કહે કે આ તો હળદર મીઠાવાળા આંબળા એવા આથેલા. હા હા, અત્યારે છે ને હું 3થી 4 કિલો આંબળા લઈ આવી હતી, એમાં છે ને આટલા આંબળા મેં હળદર મીઠાવાળા કરેલા છે. હવે આ અથાણું મેં પહેલી વાર નથી બનાવતી. આ અથાણું મેં પહેલી વાર છે ને થોડુંક ટ્રાય કર્યું હતું 4થી 5 આંબળાનું કે ભાઈ ટેસ્ટમાં કેવું લાગે છે, ભાવે ને તો જ પછી હું તમારી યારે રેસિપી શેર કરું છું. એમ આડે ધડ કાંઈ રેસિપી શેર નથી કરી દેતી કે એમ. તો હાલો, હવે આપણા આંબળામાંથી છે ને ઠરિયા બિચારા નીકળી ગયા છે અને આંબળા બિચારા એકલા થઈ ગયા છે. એટલે આંબળા બિચારા છે ને મસ્ત મજાના લાઈનમાં ગોઠવાઈ ગયા છે અને હવે આપણી આંબળાની ટ્રે છે ને એકલી એકલી છે ને બાલ્કનીમાં પહોંચી જાય છે, જ્યાં મસ્ત મજાનો તડકો આવે છે. એનું કારણ છે કે મરચાએ છે ને આંબળાને બોલાવ્યા હતા. મરચાને બિચારાને એકલું એકલું લાગતું હતું ને એટલે. હવે આ મરચાં અને આંબળા જ્યાં સુધી વાતું કરીને ધરાય નહીં ને ત્યાં સુધી આપણે એને છે ને વાતુના વડાઈ કરવા દઈએ અને થોડોક તડકોય ખાઈ લેવા દઈએ. ત્યાં સુધી આપણે એનો મસાલો રેડી કરી લઈએ. મસાલાની અંદર એક વાટકી મેથી, એક વાટકી રાઈ, એક વાટકી જીરું, એક વાટકી આખા ધાણા અને એક વાટકી તીખા નથી લેવાના, તો તો બાપા બમ બોલી જાય, એટલે નાની વાટકી જેટલા તીખા લીધા છે મેં. અને કાશ્મીરી લાલ મરચાં આખા, એના ડીટીયા આપણે કાઢી લેવાના છે. અને આ બધું છે ને ધીમા ગેસે શેકાવા દેવાનું છે અધકચરું. અને આમાં છે ને એક વસ્તુ હું ભૂલી ગઈ હતી, અહીંયા છે ને તમે લોકો એક વાટકી જેટલી વરિયાળી નાખી દેજો. જમવા બેઠા ને ત્યારે યાદ આવ્યું કે ભાઈ આમાં કંઈક ઘટે છે, પણ હું અહીંયા છે ને વરિયાળી નાખતા ભૂલી ગઈ હતી, એટલે તમે લોકો છે ને અહીંયા એક વાટકી જેટલી વરિયાળી નાખી દેજો. તો તમે જોઈ શકો છો કે આપણા મસાલા છે ને ધીમા ગેસે મસ્ત મજાના શેકાઈ ગયા છે 3થી 4 મિનિટની અંદર. હવે આપણે આ મસાલાને એક ડીશમાં કાઢી લેવું અને છે ને આરામથી એને ઠરવા દેવું. હવે આ બધાય મસાલા ઠરી ગયા છે. મસાલા ઠરી જાય પછી એને આપણે મિક્સરમાં છે ને ઘૂમી ઘૂમી કરી નાખશું. ઘૂમી ઘૂમી કરવાના એટલે કે હાવ છે ને ઘૂમવા જ નથી દેવાના, અધકચરું પીસવાનું છે. એકદમ આખો મસાલો આપણે પીસી નથી નાખવાનો. હવે આપણો મસાલો છે ને અધકચરો પીસાઈ ગયો છે.
બેન, તમે બતાવો તો ખરા કેવો તમે પીસો છે.
હા હા, ઊભા તો રહ્યો, પણ મને તો પેલા નિરીક્ષણ કરી લેવા દ્યો કે ભાઈ બરાબર પીસાણો છો કે નહીં. ઓહો, નાકમાં ચડી ગયો આ મસાલો. તો હવે જોઈ લ્યો, જો આ મસાલો છે ને આવો કંઈક પીસવાનો છે આપણે, અધકચરો, આખા પાખો, ટૂંકમાં આપણી ભાષામાં આખા પાખો. હવે આપણું અથાણું રેડી થવામાં કંઈ વાર નથી. હવે આપણે બીજી બાજુ છે ને તેલને ગરમ મૂકી દઈએ.
તેલ આપણું હુફાળું હુફાળું ગરમ થઈ જાય પછી આ તેલને આપણે બીજા વાસણમાં લઈ લેવું. અહીંયા મેં એક મોટી કાથરોટ લીધી હતી ને એમાં લઈ લીધું છે. એમાં આપણે અંદાજે જ બધાય મસાલા હું લઉં છું, હું ક્યારેય માપથી કરતી જ નથી. હળદર લીધી છે, ચટણી લીધી છે. ચટણી અહીંયા મેં તીખી ચટણી લીધી છે, તીખા મરચાં અને તીખી ચટણી. તમે અહીંયા કાશ્મીરી મરચી નાખવી હોય તો તમે નાખી શકો છો. સંચળ, હિંગ, સફેદ તલ અને કાળા તલ, મીઠું સ્વાદ પ્રમાણે લેવાનું છે. આ બધાય મસાલાને છે ને મસ્ત રીતે હલાવી લેવાના છે. આ બધાય મસાલા તેલમાં મિક્સ થઈ ગયા પછી એની અંદર આપણે નાખશું જે આખા પાખો આપણો મસાલો જે પીસેલો હતો ને એ મસાલો આપણે નાખી દેવાનો છે અને આ મસાલાને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આપણા બધાય મસાલા છે ને તેલમાં મસ્ત રીતે મિક્સ થઈ ગયા છે અને કલર પણ એક નંબર આવ્યો છે. તો હવે છે ને આપણે એની અંદર આમળા અને મરચાં આપણે એમાં મિક્સ કરી દેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો આમળા અને મરચાં મસ્ત એકદમ સુકાઈ ગયા છે, સેજ પણ એમાં પાણીનો ભાગ નથી. તો સૌથી પહેલાં છે ને હું અહીંયા આમળા મિક્સ કરું છું. આમળા મિક્સ કરી અને એની હારે મસાલો મિક્સ કરી દઈશ. ત્યાર પછી મરચાં નાખીશ અને મરચાંમાં મસાલો મિક્સ કરી દઈશ. હવે આ બધું છે ને હરખાએ હલાવી લેવાનું છે ટૂંકમાં. આ અથાણું છે ને સવારમાં નાસ્તામાં છે ને એક નંબર લાગે છે. એમાંય ગરમા ગરમ રોટલી, પરોઠા, થેપલા અરે તો છે ને વાત જ પૂછવામાં કેવું લાગે. હવે એ તો તમે બનાવશો ને ત્યારે તમને ખબર પડશે. તો મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય ને તો લાઈક કરી દેજો અને જો વધારે ગમ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ સર્કલમાં છે ને શેર પણ કરી દેજો અને જો નવા હોય તો છે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, એક વાત કહેતા તો ભૂલી ગઈ, આની પહેલાં જે મેં મરચાંનું અથાણું બનાવ્યું હતું ને એ વિડીયોને તમે ઘણો બધો સપોર્ટ કર્યો છે, તો એના માટે છે ને તમને બધાને ખૂબ ખૂબ thank you.